ખેતર માં ટૂંક માં કેળા ને ભરવા માટે ખાધ કરી હતી ધાપા માટે એ છોકરા પેલા વરસાદ વરસ્યો હતો એ રોયડા રમતા હતા ને એમાં થી ટીટોડી નું બાસુ નીકળી ને કાંઠે તો ઓલો ડેટકે ઝપટ મારી પકડી લીધો છોકરા ને એમ કે ઓલું બાશુ રાયડો નાખે તો આપડે પાણી મારી તો વહી જાય તો લઇ આવીએ એમાં દરબાર નો દીકરો લેવા ગયો લેવા ગયો એ ફેરો અંદર વયો ગયો પાણી માં લહરી ને પાણી થવા માથોડા અરે ઈ કોઈ ક્યાં વાત છે પણ તમે રોમાં તમને જ્યાં પણ જરૂર પડે ત્યાં હું બેઠો છું تمہારે અરે ઈ તો બરોબર હું મવવા બાજુ છે ને ભાઈ હા તમારો મવવા ને હા રાજુલાની बाजूમાં હા ઈ बाजू મીઠાની ગાડી ભરવા આવજો પેલા છે ને ખટારામાં જાતો હું હા પછી મારી પાસે ભાઈ ને ગયો જો મિલકત એ ઘણી હતી હા ભાઈ ને ત્યાં બે દીકરા છે હા તો ભાઈ ને મારે અત્યારે અટાણા ગાડા નો વેર છે કારણ બાજુ માંથી નઈ એક જ વીઘા જમીન હતી ભાઈ એ જમીન ગઈ કેટલા માં સાહીંઠ હજાર નો વીઘો સાહીંઠ ને ત્રીસ હજાર નો વીઘો બાપા દીકરા બે પૂરું કરી નાખ્યું એ બાપા ને મેં ભાઈ ને રીક્ષા કરી ને એને હાઇસવા ને રોહી મેં ગાંડા હતા એને હાઇસવા મેં ને એ વઈ ગયા બિચારા હવે ભાઈ અટાણે રે એ માંગરોળ જોયું એ માંગરોળ ની બાજુ માં રે જમાઈને બેસીને ભાઈને કઈ દુકાન કરી સુરત ને ખટારા લીધા ને કીક કર્યું તું બધું વયુ ગયું ને અત્યારે તો કઈ નથી રયું ભાઈને કોઈ મારી જમીન રૂપિયા તો ગમે તેમ કરી લે જમીન રૂપિયા સામે તમે જમીન લ્યો તો કામ નું બાકી કઈ રચાવો તો બાકી પૂરું થઈ જાય ભાઈ મેં એની પેલા મેં ખટારા માં શરૂઆત કરી લીધી ને રિક્ષા એ હાંકી લીધી ભાઈને કોઈ દી વાહન નો ધંધો કરવો હોય ને તમારે બાળ બચ્ચું થાય એ પોઝિશન નથી હવે નહિ ભાઈ એનું કારણ છે મને જુનાગઢ ભાદરકા સાહેબ કરીને છે ને હા એ મનસ હા કે હવે આ બાઈ ને હે ને ભાઈ તું ઓપરેશન પાછું ખોલાવવાનું રહેવા દે હા કોથરી બાળકની આશી થઇ ગઈ હા એટલે વજન ઝીલી ન થતી બરોબર બરોબર સાગરભાઈ એટલે મારી વાત સાંભળો તમે ક્યાં પરણેલા છો મારું હા હરવેલ રામપુરા પટેલ નું હા તો જ્યાં તમે એ બાઈ તમે જાનલગ ગયા તા કે લોવ મેરેજ

તમે અપનાવી લો પણ તમારે ત્યાં કઈ રાખવામાં શું છે કે તમારે બે બાજુ થાય ને મારે જો સગરબન બે ત્રણ મકાન છે ઘરના બરોબર રક્ષા ઘર ની પછી આપડે કેવું છે ખવડાવાની મારા ઘર ના તો એમ ન કે કે તું શું કરે ઓલી બાઈ ને એટલે એમને ઘર નું કામ કરવાનું બાર નું કરવાનું કઈ રીત નું એમ બાર નું કોઈ વસ્તુ નથી કરવાની બરોબર છે કામ તમારી દીકરી છે કે દીકરા અત્યારે દીકરીઓ કેટલી છે દીકરીઓ બે છે એ જો અમારે સમય ની અહીંયા આગળી,

તમારા થી નહી કેવાય કે તારા પપ્પા બીજે છે ને છે ને તેમ છે કોઈ ને કેવાય નઈ ભાઈ હા બરોબર બરોબર ઈ દીકરી મારે હું લઈ જાહે હા બરોબર મને તેવડ છે મારે ભણવાની તમે એક માણસ છો તમારી વાત ઉપરથી એવું લાગે કે તમે ખાનદાન ના તમે બહુ સહન શક્તિ વાળા માણસ છો કેમ કે આવડું બધું જીલવું ને ભાઈ બહુ અઘરી વાત છે મારી દીકરી છે ને સાગરભાઈ ભાઈ એ દીકરી આ વિદ્યા મને જોતા અહીંયા શીખવાડ્યા બરોબર

બાળકો મોટા થાય છે બરોબર પીડાતા હોય છે એ થી મળી જાય આપડે દવાખાના માંથી પીડિત બાળક હોય ને જેની આગળ પાછળ કોઈ હોય ને આવા બાળકો લઈ એને તો શું છે કે ઈ મૂકીને એના માવિતરો હાજર છે હાજર નો હોય એના બાળપણ માં માવજત થઈ ગયા હોય એવા બાળકો ને તમે રાખો તો તમને એની સેવા કરો તો બૌ સારું તમને છે ને વધારે પુણ્ય મળે અરે મે સાગર ભાઈ મને પંચોતેર જણા એ કીધું મને તમે મને શું કીધું કે તારે બે દીકરીઓ છે એમ માની કે દીકરા છે તારા ઈ તો દીકરા જ છે તમારે પણ તમે એમ તમે કયો છો કે મારે દીકરા જરૂર છે બાકી નકર દીકરીઓ દીકરા જ છે સમજી લેજો મારી વાત સાંભળો સાગરભાઈ ભાઈ મેં શું માન્યું,

પણ એનો મોટો કરો તો એ બાળક ને નાનપણ થી તમારી એને તમારી જ હોય કે ભાઈ મારા પપ્પા છે એમ એટલે પાંચ છ વર્ષ નો હોય ને તોય હાલે ભલે ને પાંચ છ વર્ષ પછી તો તમને આમ ફોન કરશે લોકો કે ભાઈ હકીકત માં અહીંયા વ્યક્તિ છે ને અહીંયા પીડાય છે એની અમાર ઘણા દેવી પૂજક સમાજ માં એવા હોય છે અમારા સમાજ માં જે હોય છે હવે જો ઘણા સમાજ માં એવું હોય છે બરોબર પછી કદાચ બેન ભારો હોય તો બે લવાય એવું કઈ નો હોય તમારી એની બેન ના હોય અમે કાલે તમારો વિડિયો જોયો ને સાગર ભાઈ, એમાં એ બૈરુ એમ કેતું તો કે મારો ધણી મને મૂકીને વહી ગયો મારે બે દીકરા છે ને મારે હવે હું કરવું ને તમે નો કીધું કે સમાધાન કરવું બેન તો હું કરાવી દઉં તો ના ના હવે મારે નથી કરવું ને એટલે મેં પછી તમને ફોન કર્યો કે આવું કોઈ હોય ને હા તો એવું તમને જો મારા વિડીયોમાં હું મૂકું છું ને બેનું હોય બરોબર હા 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 તો કદાચ તમારો કોન્ટેક્ટ કરે હું પણ હું એમ નો કરી આપણું કે મારે તમે બીજા કરી લો

હા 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 અને કોઈ બાળક ને એના માવતરે આગળ પાછળ એટલે કોઈ નાં એટલે બાપા નો હોય કે એની માં નો હોય કે એને જરૂરિયાત હોય કે ભાઈ એને હાશવે એવું કોણ છે અત્યારે આગળ પાછળ કોઈ નથી એ તમારો contact કરી દે ભલે મૂકી દો બીજું હું બરોબર એટલે તમારી મંજુરી છે ને તમારું આખું નામ બોલો સંધુભાઈ ભીખાભાઈ પરમાર સંધુભાઈ ભીખાભાઈ પરમાર ભીખાભાઈ હા ભાઈ પરમાર,

હા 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 બરોબર જો તમારા કોન્ટેક્ટ માં ક્યાંય હોય સાગરભાઈ કોઈ 100% તમારા મારા કોન્ટેક્ટ માં હોય છે ને તો એ તમારો કોન્ટેક્ટ કરશે જ પેલા કેમ કે તમારો નંબર તો અંદર છે મારા નંબર ની સામે તમારો નંબર હશે ને તો તમારો કોન્ટેક્ટ થઈ જાય એટલે તમારે કઈ ટેન્શન ના આપડે સાગરભાઈ વકીલ નું કરો કે હું સામાજિક કાર્ય કરું છું સાહેબ બરોબર સેવા કરું છું બધાની સોશિયલ મીડિયા આધારિત હા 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 એવું છે બરોબર આમાં આપડે સામે વ્યક્તિ દત્તક દેવો હોય એને કઈ પૈસા બીંસ્સા કઈ લે છે એ તમારે એની વાત કરો પૈસા તો થોડા લે દત્તક દેવા પૈસા હું કામ લઇ હા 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 એમ કઉ એ તો તમે એક પુણ્ય નું કામ કરો છો કે કોઈ દીકરા ને તમે આશરો આપો છો એની માં મળી જાય એના બાપ મળી જાય તમે સારું કામ કરો છો અને સને ભાઈ આવું આવી ઘટના તો ભાઈ સને બધે થાય છે એવું એવું નથી ભાઈ સાગર ભાઈ સાંજે જમવા બેસે હા, એટલે હાઈ નું દૂધ હું ડેરી દેતો નથી ભાઈ ને કૌ ખાવાનું ને બાકી મેળવી નાખવાનું એ હાઈ ખાવા બેઠા હોય એટલે દૂધ નું બગડું પાહે એ તો એમ જ હોય ને ભાઈ ખવાય નહી તો કઈ નહી બાકી બે વાટકા દૂધ પી લેવાનું હા બરોબર છે સારું તમે બહુ સારું છે તમારું કામ ને તમારું છે ને હું video ચડાવી દઉં એટલે કામ તમારું થઈ જાય હો ભાઈ ઉપાદી નો કરતા કઈ મળી જાવ તોય હું તમને